આઉફબાઉનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, કેવું નામ છે? આઉફબાઉનો સિદ્ધાંત. સર, આ કેમ આવું નામ? આઉફબાઉ એક જર્મન શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, જર્મન ભાષામાં છે. એનો અર્થ વિદ્યાર્થી મિત્રો થાય છે ગોઠવણી અથવા તો રચના. શું થાય છે? ગોઠવણી અથવા રચના. કોની રચના? તો વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોનની જે રચના છે એની વાત થાય છે, ખાસ કરીને કક્ષકોની રચના. કક્ષકોની રચના એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, કક્ષકોનું ઇલેક્ટ્રોન વડે ભરાવું. શું કહેવાય? કક્ષકોનું ઇલેક્ટ્રોન વડે ભરાવું. ઓકે, સિદ્ધાંત શું કહે છે ખાસ યાદ રાખવાનો છે કે ધરા સ્થિતિમાં કક્ષકો તેમની વધતી ઉર્જાના ક્રમમાં ભરાય છે. હું કીધું? ધરા સ્થિતિમાં, ખાસ યાદ રાખજો, ધરા સ્થિતિમાં કક્ષકો તેમની વધતી ઉર્જાના ક્રમમાં ભરાય છે. સર, ખબર ન પડી. વિદ્યાર્થી મિત્રો, એટલે એમ કહેવા માંગે છે કે ઇલેક્ટ્રોન પ્રથમ સૌથી ઓછી ઉર્જા ધરાવતી કક્ષામાં દાખલ થાય છે, તે સંપૂર્ણ ભરાઈ જાય પછી જ ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જા ધરાવતી કક્ષક ભરાય છે. ઓકે સર, હવે થોડી ખબર પડી. શું? ઇલેક્ટ્રોન સૌપ્રથમ ઓછી ઉર્જા ધરાવતી કક્ષકમાં દાખલ થાય છે અને એ સંપૂર્ણ ભરાઈ જાય પછી ઊંચી ઉર્જા ધરાવતી કક્ષક ભરાય છે. એનો મતલબ એમ થાય છે કે કક્ષકોની ઉર્જા શું છે? કક્ષકોની ઉર્જા જે ક્રમમાં વિદ્યાર્થી મિત્રો વધે તે ક્રમમાં શું છે? કક્ષકો ભરાય છે. રેડી ને? ઓકે સર, નિયમ લખો. હાલો ચલો, નિયમ ખાસ યાદ રાખજો. ધરા સ્થિતિમાં કક્ષકો શું છે વિદ્યાર્થી મિત્રો? ધરા સ્થિતિમાં કક્ષકો તેની વધતી ઉર્જાના ક્રમમાં ભરાય છે. ધરા સ્થિતિમાં કક્ષકો તેમની વધતી ઉર્જાના છે. ઓકે, એટલે શું? એટલે કે ઇલેક્ટ્રોન પ્રથમ સૌથી ઓછી ઉર્જાવાળી કક્ષકમાં ગોઠવાય છે. એનો મતલબ એમ થાય છે, ઇલેક્ટ્રોન પ્રથમ સૌથી ઓછી ઉર્જાવાળી કક્ષકમાં ગોઠવાય છે. ઓકે, મને નથી લાગતું કે આમાં કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે સર આગળ તો પછી શું થાય છે? તો તે સંપૂર્ણ ભરાઈ જાય, ગોઠવાય છે. અને શું છે? અને તે સંપૂર્ણ ભરાઈ જાય પછી જ શું થાય છે? ઊંચી ઉર્જાવાળી, ઊંચી ઉર્જાવાળી કક્ષકમાં ભરાય છે. ઓકે સર, અમને ખબર પડી ગઈ કે ઇલેક્ટ્રોન સૌપ્રથમ ઓછી ઉર્જાવાળી કક્ષકમાં ભરાય છે. ઓકે, હા સર, રેડી. સૌપ્રથમ ઓછી ઉર્જાવાળી કક્ષકમાં ભરાય છે. ઓકે, ગોઠવાય છે. ઓકે, તે સંપૂર્ણ ભરાઈ જાય પછી જ ઊંચી ઉર્જાવાળી કક્ષકમાં ભરાય છે. એનો મતલબ સર એમ થાય છે કે કક્ષકોની ઉર્જા જે ક્રમમાં વધે છે તે ક્રમમાં કક્ષકો ભરાય છે. ઓકે, શું કે છે કે ભાઈ અહીંયા ખાસ ધ્યાન રાખો, એનો મતલબ એમ થાય છે કે કક્ષકો ની ઉર્જા જે ક્રમમાં વધે છે તે ક્રમમાં શું થાય છે કે ભાઈ જે ક્રમમાં કક્ષકોની ઉર્જા વધે છે તે ક્રમમાં કક્ષકો ભરાય છે. ઓકે સર, તો કયા ક્રમમાં ઉર્જા વધે છે? તો જો અહીંયા ક્રમ વિદ્યાર્થી મિત્રો હું દર્શાવું છું, જે ક્રમમાં ઉર્જા વધે છે એ ક્રમ દર્શાવું છું. પહેલા તો આવી રીતે 8 તમારે મીંડા કરી નાખવાના છે. પછી વિદ્યાર્થી મિત્રો ઉપરની બાજુ એક ઘટાડવાનું, નીચેની બાજુ એક ઘટાડવાનું, ઉપરની બાજુ એક ઘટાડવાનું, નીચેની બાજુ ઘટાડવાનું, ઉપરની બાજુ ઘટાડવાનું, નીચેની ઘટાડવાનું, બે વધે ત્યારે બંધ કરી દેવાના. ઓકે, હાલો સર રેડી છે. ચલો હવે અહીંયા વાત કરો 8 છે સર, હું ખાતરી તો ચલો નંબર આપી દો 1 2 3 4 5 6 7 8. ઓકે સર, ઓકે બે બે અહીંયા આ બાજુ કરી નાખો, બે બે, આ 3 3. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 4 4 4, આ આખી લાઈન છે ને 5 આપી દો, 5 5 5. ઓકે, આ લાઈનને 6 આપી દો, 6 6. અહીંયા વિદ્યાર્થી મિત્રો 7. ઓકે, આ આખી લાઈન છે, એ આખી લાઈનને વિદ્યાર્થી મિત્રો એસ કહી દો, S S S S S S S S. Okay sir, આ બીજી લાઈન ને પી કહી દો, P P P P P P P. પછી શું આવે? ડી કક્ષક sir, D D D D D. પછી શું આવે? F F F. Okay sir, અમને તો આવડી ગયું. એનો મતલબ એમ થાય છે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા 1S, 1S પછી કઈ આવે? 2S, 2S પછી કઈ આવે? 2P, 3S, 3S પછી શું આવે? 3P, 4S, 4S પછી શું આવે? 3D, 4P, 5S, 5S પછી 4D, 5P, 6S, 6S પછી વિદ્યાર્થી મિત્રો 4F, 5D, 6P, 7S, 7S પછી વિદ્યાર્થી મિત્રો 5F, 6D, 7P અને 8S. એનો મતલબ એમ થાય છે સૌથી ઓછી ઉર્જા વિદ્યાર્થી મિત્રો 1S ની છે. શું છે? સૌથી વિદ્યાર્થી મિત્રો ઓછી ઉર્જા, ઓછી ઉર્જા કોની છે વિદ્યાર્થી મિત્રો? 1S, જે સંપુ પહેલા ભરાય છે એ ભરાઈ જાય પછી વિદ્યાર્થી મિત્રો ઊંચી ઉર્જા ધરાવતી, ઊંચી ઉર્જા જે છે એ વિદ્યાર્થી મિત્રો ઊંચી ઉર્જા વાળી કક્ષકો પછી ભરાય છે. ઓકે, જેમ જેમ આ બાજુ આવો એમ નીચે તરફ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જમણી બાજુથી ઉપરની તરફથી લઈ અને વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ નીચે તરફ આવો એમ ઉર્જા વધતી જાય છે. ઓકે સર, કક્ષકોના અહીંયા લખાવો તો જરા કઈ છે સૌથી ઓછી વિદ્યાર્થી મિત્રો 1S, 1s પછી વિદ્યાર્થી મિત્રો 2s, 2s પછી વિદ્યાર્થી મિત્રો 2p, 2p પછી વિદ્યાર્થી મિત્રો 3s, 3s પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 3p, okay, 3p પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જો 4s, 4s પછી અહીંયા જો 3d, okay sir, 3d, 3d પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જો 4p, 4p પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 5s, okay, 5s પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 4d, 4d પછી વિદ્યાર્થી મિત્રો 5p, 5p પછી વિદ્યાર્થી મિત્રો 6s, okay, 6s પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 4f, 4f પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 5d, 5d પછી અહીંયા જોઈ શકો છો 6p, okay, 6p પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 7s, 7s પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો 5f, okay, 5f પછી વિદ્યાર્થી મિત્રો 6d, okay, 6d પછી વિદ્યાર્થી મિત્રો 7p, okay, 7p પછી વિદ્યાર્થી મિત્રો 8s. Okay sir, એ કઈ રહી જતી હોય તો જરાક જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. આ લાઈન પ્રમાણે આપણે કક્ષકો લખવાની છે. આ ક્રમમાં શું છે? આ ક્રમમાં કક્ષકો ભરાય છે. રેડી? કયા તે ક્રમમાં કક્ષકો ભરાય? આ ક્રમમાં વિદ્યાર્થી મિત્રો કક્ષકો ભરાય છે. અહીંયા જુઓ તો ઉપરના જમણી બાજુથી શરૂ થઈ, જમણી બાજુ ઉપરથી શરૂ થઈ અને ડાબી બાજુ કઈ બાજુ? તળિયા તરફ પતે. સો એનો મતલબ એમ થઈ જાય વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું થઈ જાય છે ખાસ યાદ રાખો, જમણી બાજુ ક્યાંથી? ઉપરથી શરૂ થઈ કઈ બાજુ? ડાબી બાજુ, ડાબી બાજુ તળિયે તરફ જાય છે. ઓકે ઓકે, મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. મસ્ત મજાનો કહેવાય કે નિયમ છે, નિયમ ખાસ યાદ રાખવાનો છે. શું છે કે ઇલેક્ટ્રોન સૌ પ્રથમ ઓછી ઉર્જા વાળી કક્ષકમાં ગોઠવાય છે, ત્યાર પછી સંપૂર્ણ ભરાઈ જાય, પછી વિદ્યાર્થી મિત્રો ઊંચી ઉર્જા તરફ જાય છે. 1s, 2s, પછી આવી રીતે નીચેની તરફ વિદ્યાર્થી ઊંચી ઉર્જા વાળી કક્ષકોમાં દાખલ થાય છે. રેડી? ધરા સ્થિતિમાં કક્ષકો વધતી જતી ઉર્જાના ક્રમમાં ભરાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પોલીનો નિષેધનો નિયમ. ઓકે, શું છે આ પોલીનો નિષેધનો નિયમ? મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તો ખાસ કરીને જુદી જુદી કક્ષકો છે, એ કક્ષકોમાં ભરાતા ઇલેક્ટ્રોનની સંખ્યા આધાર રાખે છે આમાં. અને ખાસ કરીને આ નિયમ ઓસ્ટ્રેલિયન વૈજ્ઞાનિક વુડગેંગ પોલીએ 1926માં રજૂ કર્યો, જેના આધારે આપણે પોલીનો નિયમ કહેવાય છે. ખાસ કરીને કોઈ પરમાણુમાં વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, પરમાણુમાં શું કહે છે કે પરમાણુમાં કોઈ પણ પરમાણુમાં બે ઇલેક્ટ્રોનના વાત કરે છે, ચારેય ક્વોન્ટમ આંકના જે સેટ છે એક સરખા હોય નહીં. સર શું વાત કરો છો? વ્યવસ્થિત રીતે અહીંયા લખી દો. તો આપણે અહીંયા સિદ્ધાંત લખી નાખીએ કે પરમાણુમાં શું વાત કરે છે, પરમાણુમાં કોઈ પણ બે ઇલેક્ટ્રોનના ચારેય ચારે ક્વોન્ટમ આંકના જે સેટ છે, સેટ એક સરખા હોઈ શકે નહીં, એક સરખા હોઈ શકે નહીં. એટલે સર કહેવા હું માંગુ છું તો વિદ્યાર્થી મિત્રો, આ સિદ્ધાંત હું તમને વ્યવસ્થિત રીતે સમજાવું કે ચારેય ક્વોન્ટમ આંકના સેટ છે એ એક સરખા હોઈ શકે નહીં, અથવા તો કહી શકાય કે એક જ કક્ષકમાં વિદ્યાર્થી મિત્રો, એક જ કક્ષકમાં માત્ર એક કક્ષક હોય એમાં માત્ર બે ઇલેક્ટ્રોન સમાઈ શકે અને આ બે માં ઇલેક્ટ્રોન એની જે સ્પિન હોય, ભ્રમણ, ઇલેક્ટ્રોન ભ્રમણ એટલે કે દિશા એકબીજાની વિરુદ્ધ દિશા હોય છે. સર શું કહો છો, જરાક વ્યવસ્થિત રીતે સમજાવો. તો જો અહીંયા સાંભળો, હવે અહીંયા બીજી રીતે એ રીતે કહીએ કે તો અહીંયા હું સમજાવું છું કે બીજી કઈ રીતે કહીએ કે માનો કે આપણે હિલિયમની વાત કરીએ, હિલિયમ, તો હિલિયમ વિદ્યાર્થી મિત્રો બધાને ખબર છે કે અહીંયા પરમાણુ ક્રમાંક 2 છે. તો 2 હોય તો આપણને ખબર છે કે ઇલેક્ટ્રોન બે ઇલેક્ટ્રોન ગોઠવાય છે. શરૂઆતની કક્ષક 1s છે. ઓકે, 1s માં તમે ખબર જ છે, શું ખબર છે કે 1s માં બે ઇલેક્ટ્રોન સમાય. ઓકે સર, તો અહીંયા આપણે વાત કરીએ શરૂઆતનો એક ઇલેક્ટ્રોન ગોઠવ્યો. ઓકે, આ એક ઇલેક્ટ્રોન. ઓકે, આના માટે આપણે ક્વોન્ટમ આંક ચારે મૂલ્ય તમને ખબર છે કે અહીંયા 1s છે. શું છે? 1s. Okay, તો અહીંયા n બરાબર વિદ્યાર્થી મિત્રો 1 થઈ જશે. જોઈ શકો છો n બરાબર 1. h અહીંયા જોઈ શકો છો l નું મૂલ્ય જ્યારે વિદ્યાર્થી મિત્રો 0 હોય ત્યારે s કક્ષક આવે, આપણે આગળ જોયું હતું. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો m L આનું મૂલ્ય કોને આન કરતા વધારે ન હોય, એન જેટલું હોય એટલે વિદ્યાર્થી મિત્રો એના જેટલું. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો એમ એસ સ્પિન ક્વોન્ટમ આંક એટલે કે ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક, ઇલેક્ટ્રોનની દિશા ઉપરની તરફ છે તમને ખબર છે, એટલે +1/2. ઓકે સર, હવે બીજો ઇલેક્ટ્રોન વધારેમાં વધારે બે ઇલેક્ટ્રોન એક કક્ષકમાં સમાઈ શકે અને એની પણ ભ્રમણ દિશા એકબીજાની વિરુદ્ધ હોય. આ બીજી રીતે મેં વ્યાખ્યા આપી હતી. આ બીજો ઇલેક્ટ્રોન વધારેમાં વધારે કોઈ કક્ષકમાં વધારે વધારે બે ઇલેક્ટ્રોન સમાઈ શકે અને બંનેની જે ભ્રમણ છે એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય છે, એ બીજી રીતે આને કહી શકાય. તો આ અહીંયા જોઈ શકો છો. હવે અહીંયા જો શું થાય છે કે ભાઈ અહીંયા બીજા ઇલેક્ટ્રોન માટે લખીએ તો અહીંયા જોઈ શકો છો, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 1 જ આવશે, 1s માં જ ગોઠવાનું છે. એલ નું મૂલ્ય 0 જ આવશે કારણ કે એસ છે. રેડી, અહીંયા એલ નું મૂલ્ય તમને ખબર જ છે. એલ નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો જ્યારે 0 હોય, 1 હોય, 2 હોય, 1 હોય તો 0 હોય તો એસ, પી, ડી અને 3 હોય તો એફ, આ ખબર જ હશે. ઓકે સર, અમને ખબર છે. એટલે અહીંયા એસ છે, એસ છે એટલે 0 વિદ્યાર્થી મિત્રો. ઓકે, એમ એલ, એમ એલ નું મૂલ્ય તો વિદ્યાર્થી મિત્રો સૂત્રો પરથી તમને ખબર જ છે કે અહીંયા 0 હોય તો અહીંયા 0 જ આવે, હંમેશા આ બાજુ આમ ઉપરની તરફ જાય એમ વધતું જાય. ઓકે, એમ એસ. ઓકે, છેલ્લા ત્રણ ક્વોન્ટમ આંક સમાન આવ્યા, પરંતુ ચોથો ક્વોન્ટમ આંક અહીંયા નીચેની તરફ છે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ આવશે, કારણ કે સ્પિન જ્યારે નીચેની તરફ હોય ત્યારે મેં કીધું હતું કે માઇનસ આવશે. ઓકે, એનો મતલબ એમ થયો, શું થયો કે એક જ કક્ષકમાં ગોઠવાયેલા બે ઇલેક્ટ્રોનના ત્રણ ક્વોન્ટમ આંકના મૂલ્ય જોઈ શકો છો, આ ત્રણ ક્વોન્ટમ આંકના મૂલ્ય સમાન હોય, પરંતુ ભ્રમણ ક્વોન્ટમ આંક, સ્પિન ક્વોન્ટમ આંક જોઈ શકો છો, આ સ્પિન ક્વોન્ટમ આંકના મૂલ્ય શું આવે છે? અલગ અલગ આવે છે. ઓકે, કેમ? કારણ કે સ્પિન બદલાઈ જાય. એક કક્ષકમાં ત્રણ મૂલ્ય સમાન હોય પણ ઇલેક્ટ્રોન જે ઇલેક્ટ્રોનની જે ભ્રમણ છે, રેડી, એકબીજાની વિરુદ્ધ હોય, એટલે હું કહી શકું છું કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક શું થઈ જાય છે? ક્વોન્ટમ આંક શું હોય છે? એકબીજાની વિરુદ્ધ હોય છે. શું છે? વિરુદ્ધ હોય છે. ઓકે, એનો મતલબ કે ત્રણ ક્વોન્ટમ આંકના મૂલ્ય સમાન હોય, પરંતુ વિદ્યાર્થી મિત્રો ચોથો ક્વોન્ટમ આંક છે એનું મૂલ્ય અલગ હોય છે. એટલે મતલબ આના ઉપરથી સર કહી હું શકો તો એક જ કક્ષકમાં બે ઇલેક્ટ્રોન સમાઈ શકે અને આ ઇલેક્ટ્રોનનો ભ્રમણ એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય છે. બીજી રીતે આ નિયમને લખવો હોય તો આને આપણે એમ કહી શકીએ, શું કહી શકીએ? આ નિયમ છે પરમાણુમાં કોઈ પણ બે ઇલેક્ટ્રોનના ચારે ક્વોન્ટમ આંકના મૂલ્ય ક્યારેય સરખા હોય નહીં. આ ચારે ક્વોન્ટમ આંકના મૂલ્ય સરખા હોય નહીં. અથવા આને બીજી રીતે આપણે લખવું હોય તો એક જ કક્ષકમાં માત્ર બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. રેડી? એક જ કક્ષકમાં માત્ર બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. શું લખવાનું અહીંયા? બીજી રીતે આપણે નિયમ લખે તો આવી રીતે લખાય કાંઈ, એક જ કક્ષકમાં કેટલા? માત્ર ને માત્ર માત્ર કેટલા? બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. અને ખાસ યાદ રાખવાનું છે, આ ઇલેક્ટ્રોનનો ભ્રમણ એકબીજાથી વિરુદ્ધ હોય. શું હોય? આ બે ઇલેક્ટ્રોન સમાય એની શું થઈ જાય? ભ્રમણ એકબીજાની વિરુદ્ધ હશે. જુઓ, આ ઇલેક્ટ્રોન ના ભ્રમણ શું છે? એકબીજાથી વિરુદ્ધ હોય છે. એક બીજાથી શું હોય? વિરુદ્ધ. રેડી? દિશામાં હોય છે. ઓકે, એકબીજાની શું હોય? વિરુદ્ધ દિશામાં હોય છે. કે ભાઈ કોઈ પણ પરમાણુના બે ઇલેક્ટ્રોનના ચારેય ક્વોન્ટમ આંકના શું હોય છે? મૂલ્ય એક સરખા હોઈ શકે નહીં. અથવા બીજી રીતે કહો, એક જ કક્ષકમાં માત્ર બે ઇલેક્ટ્રોન સમાઈ શકે અને આ ઇલેક્ટ્રોનના ભ્રમણ આંક શું હોય છે? એકબીજાથી વિરુદ્ધ દિશામાં હોય છે. જોઈ શકો છો આ ભ્રમણ. રેડી? ઇલેક્ટ્રોન ભ્રમણ એકબીજાને શું હોય છે? વિરુદ્ધ દિશામાં હોય છે. રેડી? ઓકે, અને ત્રણ ઇલેક્ટ્રોન સમાઈ શકે નહીં, માત્ર બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. અને આગળ વાત કરે છે કે ત્રીજો ઇલેક્ટ્રોન સમાશે નહીં. એટલે કે વિદ્યાર્થી મિત્રો હું કહી શકું કે ત્રીજો ઇલેક્ટ્રોન સમાય નહીં. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, પછી લખવાનું કે અહીંયા એન એલ એમ એલ સમાન હોય, પરંતુ વિદ્યાર્થી મિત્રો સ્પિન ક્વોન્ટમ આંક, ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક, ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક જેને કહેવાય છે એમ એસ, શું હોય છે? એ વિરુદ્ધ હોય છે. શું હોય છે? એકબીજાથી વિરુદ્ધ હોય છે. ઓકે, આના આધારે વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ, શું કહી શકીએ કે વિદ્યાર્થી મિત્રો વધારે વધારે કક્ષકની વાત કરે તો વિદ્યાર્થી મિત્રો 1s કક્ષક હોય. ઓકે, અહીંયા જોઈ શકો છો, શું કહી શકાય કે વિદ્યાર્થી મિત્રો 1s કક્ષક. રેડી? જેમાં માત્ર વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે? તો આમાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે. રેડી? 1s. Okay, અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ પી કક્ષક, તો પી કક્ષકમાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે? તો પી કક્ષકમાં તમને ખબર છે કે અહીંયા ત્રણ પેટા કોષ હોય છે. ત્રણ પેટા કોષમાં એકમાં વિદ્યાર્થી મિત્રો તમે જુઓ કે 1, 2, 3 અને વિદ્યાર્થી મિત્રો 3 વિરુદ્ધ, 1, 2, 3 વિરુદ્ધ. તો અહીંયા 3 પેટાકોષ હોય તો તમને આના ઉપરથી ખબર પડી જાય કે 3 આ બાજુ છે, 3 આ બાજુ, એટલે કુલ ટોટલ વિદ્યાર્થી મિત્રો આમાં તમને એમ ના ખબર પડી જાય કે કેટલા ઇલેક્ટ્રોન, તો વિદ્યાર્થી મિત્રો 6 ઇલેક્ટ્રોન ગોઠવાય છે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો ડી કક્ષકની વાત કરે તો ડી કક્ષક તમને ખબર છે કે પેટાકોષ કેટલી હોય છે? 1, 2, 3, 4 ને 5 વિદ્યાર્થી મિત્રો. તો 5માં 5 ઉપર ને 5 નીચે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કુલ ટોટલ તમને ખબર પડી જાય 10 ઇલેક્ટ્રોન હોય છે. ઓકે, મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને અહીંયા કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર છે, ઇલેક્ટ્રોનની સંખ્યા, તો વિદ્યાર્થી મિત્રો 2n² વડે આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા મેળવી શકીએ છીએ. રેડી? હવે મને નથી લાગતું કોઈને કઈ પ્રોબ્લેમ હોય. આ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો પૌલીનો નિષેધનો નિયમ આ પ્રમાણે વ્યવસ્થિત રીતે લખવાનું જે તમારી ચોપડીમાં આપ્યું જ છે ટેક્સ્ટ બુકમાં. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે જે કીધા એ નિયમ ખાસ યાદ રાખવાના છે. અહીંયા મેં જે નિયમ કીધો કે કોઈ પણ અહીંયા જો પરમાણુમાં જોઈ શકો છો, પરમાણુમાં કોઈ પણ બે ઇલેક્ટ્રોનના ચારેય ક્વોન્ટમ આંકના સેટ સરખા હોઈ શકે નહીં. પરમાણુમાં કોઈ પણ બે ઇલેક્ટ્રોનના ચારેય ક્વોન્ટમ આંકના સેટ સરખા હોઈ શકે નહીં. બીજી રીતે કહી શકો કે એક કક્ષકમાં માત્ર બે ઇલેક્ટ્રોન સમાઈ શકે અને આ ઇલેક્ટ્રોનના ભ્રમણ એકબીજાથી વિરુદ્ધ હોય છે. રેડી? એટલે કે ત્રીજો ઇલેક્ટ્રોન સમાઈ શકે નહીં વિદ્યાર્થી મિત્રો. રેડી? એ સિવાય વિદ્યાર્થી મિત્રો આપણે વ્યવસ્થિત રીતે સમજાયું છે આ નિયમ. રેડી? હવે આગળ જોઈએ આપણે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જોઈ શકો છો ત્રીજો નિયમ હુંડનો નિયમ. હાવ ઈઝી, એકદમ સરળતાથી આવડી જાય એવો મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. ત્રણે ત્રણ નિયમ હું એ વાત તમને વારંવાર કહું છું, કારણ કે આ નિયમ તો આવડવા જ પડે. આ યુનિટમાં બહુ લાંબુ છે, પરંતુ આ નિયમ તમારે કરવાના, કરવાના અને કરવાના. ઓકે, હુંડનો નિયમની વાત કરે, હુંડ નથી, હુંડ છે વિદ્યાર્થી મિત્રો, હુંડનો નિયમ નહીં, હુંડનો નિયમ. હુંડનો નિયમ વાત કરે શું છે કે સમાન પેટાકોષમાં જે ઇલેક્ટ્રોન ભરાય છે એ કેવી રીતે ભરાય છે? તો વિદ્યાર્થી મિત્રો હું તમને કહેવા માંગુ છું, સમાન પેટાકોષમાં ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ ત્યાં સુધી થતું નથી જ્યાં સુધી સમાન પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય નહીં ત્યાં સુધી. સર કહેવા શું માંગો છો? માનો કે અહીંયા પી કક્ષકની વાત કરે કે આ છે પી કક્ષક, શું છે? ચલો પેલા હું થોડુંક સમજાવી દઉં, પછી તમને નિયમ લખીને દઉં. પી કક્ષકની વાત કરે, અચ્છા પી કક્ષક, ઓકે પી કક્ષક, હાલો ચલો આ પી કક્ષક છે, કઈ કક્ષક છે? પી કક્ષક. ઓકે સર, પી કક્ષકની વાત કરો તો પી કક્ષકમાં અહીંયા જોઈ શકો છો પી એક્સ પી વાય, આ પેટાકોષ 3 આવેલી હશે. 3 પેટાકોષમાં વાત કરે છે યુગ્મીકરણ ક્યાં સુધી નો થાય? સૌ પ્રથમ પેલા એક ઇલેક્ટ્રોન ગોઠવાય, અહીંયા એક ઇલેક્ટ્રોન ગોઠવાય, અહીંયા એક ઇલેક્ટ્રોન ગોઠવાય. ત્રણેય પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન જ્યાં સુધી ગોઠવાય નહીં ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો યુગ્મીકરણ થશે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો એક એક ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયો, પછી વિદ્યાર્થી મિત્રો એક એક ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયો પછી જ વિદ્યાર્થી મિત્રો અહીંયા યુગ્મીકરણ થાય છે. યુગ્મીકરણ એટલે જોડકું, પછી બીજી વાર જોડકું બને છે. ઓકે, આમાં કઈ ડાઉટ છે? સૌ પ્રથમ વાત કરે જો ડી કક્ષકની વાત કરે તો ડી કક્ષકમાં ધ્યાનથી જુઓ, આ છે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો ડી કક્ષક. ઓકે, ડી કક્ષકની વાત કરે તો ડી કક્ષકમાં ફરીથી નિયમ બોલું છું, યુગ્મીકરણ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી પેટાકોષમાં, દરેક પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય નહીં. દરેક પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય નહીં વિદ્યાર્થી મિત્રો, ત્યારે એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય જાય પછી જ તે યુગ્મીકરણ થાય છે. એટલે ખાસ યાદ રાખજો, આ નિયમ છે વિદ્યાર્થી મિત્રો. શું નિયમ છે? તો હવે નિયમ લખવી વિદ્યાર્થી મિત્રો, સરળતાથી ગોખ્યા વગર તમને આવડી ગયું કે સૌપ્રથમ એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય છે, પછી યુગ્મીકરણ થાય છે. આને થોડાક અંગ્રેજી ભાષાનું ટ્રાન્સલેટ કર્યું છે એટલે થોડાક વ્યાકરણમાં આડાવડું થઈ ગયું છે, પણ આપણે વ્યવસ્થિત રીતે હું તમને યાદ રહે એવી રીતે લખું છું, ખાસ યાદ રાખજો. એટલે વિદ્યાર્થી મિત્રો હું આપણે વાત કરીએ પેટાકોષમાં, રેડી, સમાન શક્તિ ધરાવતી પેટાકોષ, ખાસ યાદ રાખજો, સમાન પેટાકોષમાં શું છે વિદ્યાર્થી મિત્રો? સમાન પેટાકોષમાં, સમાન પેટાકોષની કક્ષકોમાં શું થાય? ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ ત્યાં સુધી થશે નહીં, ત્યાં સુધી થશે નહીં જ્યાં સુધી દરેક પેટા કોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય નહીં ત્યાં સુધી ઇલેક્ટ્રોન ગોઠવાય નહીં. ઓકે, ફરીથી યાદ રાખજો, શું છે? સમાન પેટાકોષમાં, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સમાન પેટાકોષ કેવી હોવી પડે? સમાન પેટાકોષની કક્ષકોમાં ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ ત્યાં સુધી થશે નહીં જ્યાં સુધી દરેક પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાશે નહીં. ઓકે, નિયમ મારા ખ્યાલ મુજબ દરેકને આવડી ગયો હશે કે સમાન પેટાકોષની કક્ષકોમાં ઇલેક્ટ્રોનનું યુગ્મીકરણ ત્યાં સુધી થશે નહીં જ્યાં સુધી દરેક પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાશે નહીં. ચોપડીમાં થોડાક શબ્દો ત્યાં જ્યાં આડાવડા છે, પણ આપણે વ્યવસ્થિત રીતે હવે મને નથી લાગતું કે એક દરેક વિદ્યાર્થીને પ્રોબ્લેમ. નિયમ ખાસ યાદ રાખજો, બીજું કાંઈ યાદ ન રહે તો કાંઈ નિયમ યાદ રાખવાનો છે કે સમાન પેટાકોષની કક્ષકોમાં ઇલેક્ટ્રોન યુગ્મીકરણ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી દરેક પેટાકોષમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાશે નહીં વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો પી કક્ષક, ડી કક્ષક. વિદ્યાર્થી મિત્રો અહીંયા એફ કક્ષકની વાત કરીએ તો એફ કક્ષક શું છે વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખજો, એફ કક્ષક. ઓકે, તો અહીંયા જોઈ શકો છો એફ કક્ષકની વાત કરીએ બધી કક્ષકમાં સૌપ્રથમ વાત કરીએ, અહીંયા વાત કરું સાંભળો, માનો કે પી કક્ષક. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો પી કક્ષક, પછી ડી કક્ષક, ઓકે, પછી એફ કક્ષક, પી કક્ષકમાં શું થઈ જાય? પેલા દરેકમાં કેટલા? દરેક પેટા કોષમાં, દરેક વિદ્યાર્થી મિત્રો પેટા કોષમાં એક એક ગોઠવાય. કેટલા ગોઠવાય? એક એક. એટલે વિદ્યાર્થી મિત્રો કુલ ટોટલ કેટલા? 3 ઇલેક્ટ્રોન ગોઠવાય. પછી વિદ્યાર્થી મિત્રો શું થઈ જાય છે? પછી વિદ્યાર્થી મિત્રો યુગ્મીકરણ થાય છે. રેડી? આમાં મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. આમાં વાત કરીએ તો સૌપ્રથમ કેટલા વધારે વધારે ઇલેક્ટ્રોન સિંગલ ગોઠવાય છે? 1, 2, 3, 4 ને 5. તમે જોઈ શકો છો સૌપ્રથમ 5 ઇલેક્ટ્રોન ગોઠવાય. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા કહું 5 ઇલેક્ટ્રોન, પછી કયા ઇલેક્ટ્રોન થી? છઠ્ઠા ઇલેક્ટ્રોન થી. છઠ્ઠા ઇલેક્ટ્રોન થી શું થઈ જાય? છઠ્ઠા ઇલેક્ટ્રોન થી શું થઈ જાય? યુગ્મીકરણ થાય. ઓકે, આમાં ક્યાંથી ઇલેક્ટ્રોન થી? 3 ઇલેક્ટ્રોન પછી, એટલે કે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, ચોથા ઇલેક્ટ્રોન થી શું થઈ જાય? ચોથા ઇલેક્ટ્રોન થી યુગ્મીકરણ થાય. ઓકે, મને નથી લાગતું કે હવે કોઈનો પ્રોબ્લેમ હોય. અહીંયા જોઈ શકો છો કેટલા ઇલેક્ટ્રોન? 1, 2, 3, 4, 5, 6, 7. 7 ઇલેક્ટ્રોન પછી, એટલે કે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, 7 ઇલેક્ટ્રોન પછી, એટલે કે વિદ્યાર્થી મિત્રો 8મા ઇલેક્ટ્રોન થી શું થાય છે? યુગ્મીકરણ. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? યુગ્મીકરણ થાય. એટલે શું કહેવા માંગો છો? 8મા ઇલેક્ટ્રોન થી અહીંયા ઇલેક્ટ્રોન ગોઠવાનું શરૂ થાય છે. એટલે કે ભાઈ એક કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ગોઠવાય, યુગ્મીકરણ શું થઈ જાય છે? અહીંયા ખાસ યાદ રાખજો, હું શબ્દ વાપરું છું યુગ્મીકરણ, એટલે કે વિદ્યાર્થી મિત્રો જોડકું, જોડકું બને. ઓકે, એટલે કે યુગ્મીકરણ એટલે કપલ બને, જોડકું બને. ઓકે વિદ્યાર્થી મિત્રો, પેલા સિંગલ ગોઠવાઈ જાય પછી તે જોડકું બને છે. તો મને નથી લાગતું કે આમાં કોઈને કાંઈ ડાઉટ હોય. સૌ પ્રથમ અર્ધપૂર્ણ થાય, પછી વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ થાય છે. ઓકે, આમાં કઈ પ્રોબ્લેમ છે? રેડી? એનો મતલબ કે પી કક્ષકનો ક્યાંથી યુગ્મીકરણ થાય છે? તો ચોથા ઇલેક્ટ્રોન થી. ઓકે, અહીંયા કેટલા? 1, 2, 3, 4 ને 5. તો અહીંયા કયા કયા ઇલેક્ટ્રોન થી? તો વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા ઇલેક્ટ્રોન થી યુગ્મીકરણ થાય, પાછો બીજી વાર ગોઠવાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે આઠમો છે, 7 ઇલેક્ટ્રોન ભરાઈ જાય પછી આઠમો ઇલેક્ટ્રોન થી યુગ્મીકરણ થાય છે. ઓકે, આ થઈ ગયો નિયમ પૂરો. ઓકે, ત્રણે ત્રણ નિયમ ફરીથી હું એકવાર ડિસ્પ્લે પર મૂકું છું, તમે વાંચી લો. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આ રીતે વ્યવસ્થિત રીતે તમારે ચોપડીમાં લખવાનું છે. રેડી, ગોખવાનું નથી, એટલે મેં તમને આગળ સમજાવી દીધું છે. આખો નિયમ જોઈ શકો. સમાન આ જો સમાન પેટા કોષની કક્ષકોમાં ઇલેક્ટ્રોન યુગ્મીકરણ જ્યાં સુધી ને દરેક ઇલેક્ટ્રોન એક એક કક્ષકમાં ગોઠવાતા નથી ત્યાં સુધી થતું નથી. જ્યાં સુધી ત્યાં સુધીમાં આમાં જો પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પરંતુ મેં જે રીતે સમજાવ્યું એમાં અહીંયા શું છે, જ્યાં સુધી થતું નથી ત્યાં સુધી. રેડી, થોડુંક અંગ્રેજીનું ટ્રાન્સલેટ કર્યું છે એટલે થોડુંક વ્યાકરણ આડાવડું હતું, પરંતુ આપણે મસ્ત રીતે સમજાવી દીધું છે. ઓકે, અને પછી એમ કહે છે કે અહીંયા જો પી કક્ષકમાં 3 છે, ડી 5 છે અને અહીંયા 7 છે. એટલે કે આને પછી વાત કરે એફ ની વાત કરે તો એફ ને યુગ એસપીડી માં યુગ્મીકરણ ક્યાંથી થાય? તો 3 પછી 4, 6 અને 8મો ઇલેક્ટ્રોન છે એ વિદ્યાર્થી મિત્રો દાખલ થાય ત્યારે યુગ્મીકરણ થાય છે, જે મેં સંપૂર્ણ સમજાવી દીધેલું છે. અને આગળ વાત કરીએ અર્ધપૂર્ણ જે સમશક્તિ.